કાંકરેજ તાલુકાના ઉણશિયા રસ્તા પરનો માઇનોર બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો. 24 ન્યૂઝ ગુજરાત ચેનલ પર પ્રસારિત થયેલા અહેવાલને પગલે તંત્ર સફાળું જાગ્યું. વાહન ચાલકોએ ઉણ, વાલપુરા, માનપુર, શિયા રસ્તાનો વૈકલ્પિક રસ્તા તરીકે ઉપયોગ કરવાનો રહેશે. નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, પંચાયત પેટા વિભાગ હસ્તકના કાંકરેજ તાલુકાના ઉણ શિયા જતા રસ્તા પર કિલોમીટર 400થી 600માં સ્લેબ ડ્રેન માઇનોર બ્રિજ આવેલ છે. આ માઇનોર બ્રિજના પિયરમાં વરસાદને પગલે ધોવાણ જણાઈ આવતા તારીખ 14/7/2025થી 13/8/2025 સુધી ઉણશિયા રસ્તા પર ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવેલ છે. ઉણથી શિયા જવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા: ઉણ, વાલપુરા, માનપુર, શિયા રસ્તાનો વૈકલ્પિક રસ્તા તરીકે ઉપયોગ કરવાનો રહેશે. આ રસ્તા પર આવતા વાહન ચાલકોએ નોંધ લેવા માટે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી, માર્ગ અને મકાન, પંચાયત પેટા વિભાગીય, શિહોરી દ્વારા 24 ન્યૂઝ ગુજરાત ચેનલ પર પ્રસારિત કરવામાં આવેલ અહેવાલને પગલે તંત્ર સફાળું જાગ્યું અને પછી કાંકરેજ તાલુકાના ઉણશિયા રસ્તા ઉપરનો માઇનોર બ્રિજ પાસે ભારે વાહન ચાલકો માટે બંધ કરવા માટે અખબારી યાદીમાં જણાવ્યું.